આ મારું જીજે ટુ. હા
હગવા ખબર હા, ગામમાં ગુંડા આયા હે ને, તે મોટા ના ઉપાય જાય, નાના ના ઉપાય જાય.
હવે છોકરા, સાચી વાત હે?
હવે
હા હા, તો ત્યાં આપણે ત્યાં લાકડીઓ ને એવું બધું લઈને ઊંઘવું પડશે આજે.
હમ તાનું કરશો?
હવે આપણે ધારિયો લાકડીઓ છે ને પેલા ઘરમાંથી એ બધું બહાર કાઢીને આપણે ઊંઘશો, બરાબર?
અ હા. હમ
એટલે જો
હમ
હાલ તાન છોકરા, તું શાંતિ હોઈ જા.
હા હમ
મેં ના હોય તો હેતરમાં ઓટો મારી આવું, ટોકો બોકો લઈને જાઉં. શું કહેવું? અને મારા પાછો હે ને થોડું રાયરો છે, રાયરો એ કંઈ ઊંઘવા જવું પડશે.
આવો
આ ભૂંડ આવું છું રાતે.
ખોડી નાખી.
ઓવે, એટલે એક જવું પડશે કે એટલે હું એક ઘડીક વાર જઈને ઊંઘો.
યા.
સારું યાર, તામ બતાવ તું એ ઘેર જા તામ.
હા હે.
આ તો હટ રાખવી એટલે રામ ભૂંડ આવું છું ને તો આ ભૂંડને હટ રાખવી પડશે. આ ભૂંડ ભૂંડ બહુ હેરાન કરે છે. આ ભૂંડ ભૂંડ બધો રાયરો કેટલો ભાગી નાખો મારો. કાલનો વાટ જોઈ રહ્યો હતો પણ આ ઘાટમાં આવતો નહીં. આ ભૂંડ ભૂંડ આયા આયા કરો છો. આ ભૂંડ આ ભૂંડ હના પડો. અલા ભૂંડ છો પણ આ ચૈત ના કાઢો, જતો જ નહીં, જતો જ નહીં ભૂંડ. હટ હટ.
હા, હું તો બચી ગયો. હા, મારા પાના પેલા ચોર આવીને ઉપાડી જાય. હવે હું કરું? પેલા જીગા કાકા પાસે જવું પડશે. હા, લ્યો અલ્યા, તારી પેલા જ છે. આ તો બધા જોઈએ થઈને જો. જીગા કાકા, હું તો મારા પાના જ આવતો હતો.
ચમ અંદમ પટિયા પટિયા આવ્યો?
મા બા મારા પાના ને ચોર ઉપાડી ગયા.
ગુંડા?
હા, ગુંડા.
ગુંડા ઉપાડી ગયા વળી?
ઓહો તો તાર.
મેં વાત તો સાંભળી છે, આ બે ત્રણ દાડાથી ગુંડા ગામમાં, એ વાત તો સાંભળી હતી.
ઓહો, હું આટલો હતો ને એટલે ઓયથી એ આટલામાં હા ને ભૂંડ આવ્યો તો વઈ ગયા રે તે ઓયથી ડાયરેક્ટ બેહોશ કરી લો, ઓયથી ઓમ લઈ ગયા.
વાહ, ઓમ ઓમ દોડ્યા હતા.
ઓહો,
હા, મેં તો જોયા નહીં.
તારી બાપ દોડતા.
એ બાદ જતા એમ વાંધો નહીં, તે આપણે બે જઈએ હોગવા તે ત્યાં મળ્યું તો છતાં આપણે જે તો દેખાય ને.
હા લડો તા. હમ
અને તું ગુંડા જોયા તા તા કેવા લુગડા પહેર્યા તો આમ?
હા, એકને દોડું પેલું એને મારી તું મોઢા પર રૂમાલ, અને એકના પાસે પેલી હતું શું કહેવાય રૂમાલ, એની બેહોશ કરી દીધું ને પેલા ભોય પડે એટલે ઉપાડ લઈને આવી ગયા.
હા હા હા. ઓહો હો, તે તારા બૂમો ના પાડીએ એ વખત?
મળ્યા મને ઉપાડી જો.
એવું હતું એમ?
ઓહો, મોટા દઈ જતા
હા. ઓહો હો, એ તો ઓહો હો, વાંધો નહીં, આપણે તો જોઈએ હેડો હોગીએ તો મળે તો.
તમારથી મોટા.
લે ઉભો રહો. અરે હા, શિયાળને તૂટી જાય છે, બોલ મારતો લે. પકડજે, પકડ પકડ.
ઉભો હું પેલા ઘરું ઘરું ઉડાડ દઉં પેલા, નકશો જાગતો થઈ જાય.
અરે બે બે કિડનીઓ કાઢી લઈએ. વાત સાચી છે. આ સક્કું ખોલતો નહીં. ઊભો રે.
પતી ગયું, ગરું પતી ગયું.
અરે કિડની કાઢ લે. એ કામ કરશું, આમાં તારા મગજ નહીં તો આનું મગજ તારામાં નાખી દે કાઢીને.
ઉભો હું મગજ ફાડું.
હા, તું મગજ ફારામાં તું તું ગોડા જેવું છું. અને આ ડોહલું મારું વારું હોય ને ઝપટ ના તો જોતો એ નીકળે તોય આવતા જતા ગારો બોલ, એથી આવતા જતા ગારો બોલે, ગારો બોલવાનો આમ રેશે બર તું પાછું મારું હારું કમ્પ્લીટ કરી નાખે.
કમ્પ્લીટ કરી નાખ. ઉભો રહે.
તું ભેજો ભેજો કાઢી નાખજે પેલા તો
ભેજું નહીં, હું તો અકડો કોઈ ભાડું ના
રાખી દેજે.
ફાડી નાખી તો હમુડું શાક જેલો તું કેટલી કાઢવા કર ગાય કા
પણ હું કિડની કિડની નાખીને કાઢી નાખા દે તો પણ કિડની હું લઉં, તું ઓછો લઈ લે.
ઓછો ને માર કેટલી રહી છે.
એટલે કિડની પણ વધારે મજૂરી તો મેં કરી છે, તો કિડની મારી એ બે તારા તો જોવાનું આવે છે.
મેં ઘરું બધું ભેજો ભેજો ના કાપી.
હું કિડની લેવાનો તો કીધું પાછું
હા, મારા એક કામ કરીએ, તું કિડની લઈ
હું
અલ્યા છોકરા, આ હેરાત
લે
તારી
નતા કે લ્યા?
અને હું છે ને સો કરોડ લઈ લઉં.
ઓહો ઓહો, અરે બે જતા.
હા,
હા, અરે બે જતા.
અને અરે તારા ભાત તો નહીં કે આ ઘઉં ભાત નહીં?
તો એવું જ કરશું તાણ.
હા,
તું કિડની લઈ લે, હું સો કરોડ તો લઈને જતો રહું.
વાહ, પકડ તું પકડ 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 લે, પકડ
હવે અરે તારી
અરે
પકડ.
આ સરપંચ, આ સરપંચ કોને કીધું લે?
અરે પકડ પકડ, આ પકડ પકડો લે.
ઓન ઉડાડવા છે મારા.
અલે હથિયાર લઈ લો, હથિયાર. હા હા, હથિયાર નો હથિયાર નાખો.
લે લે,
આ બેન આવું પકડી રાખો, પોલીસ બોલાવ હું આખા.
પંકજ બેમ પકડું.
ના, પેલા યુવાન બોલાય, પેલા ગોમવાળા બધા બોલાવીએ ને પકડી દઈએ તો એના.
કુના
હા, અને તાર ભાનુ તું જો પેલા જીવે છે મરી જશે. હું આ બે પકડી રાખું, તું જો પેલા.
એ આના આઈ જાય. લે, આ તારી આમ તો આખું માથું ફાડી નાખી દીધું
અને ના કહેતો તો ના ક્યાં તો
હા,
હો,
આગા
શું કરી છે?
માથું જ કાપી નાખ્યું છે.
પછી આગા લઈ જઈએ.
ના ના, જીવતા હું ઉઠાડ તું તાર ઉઠીએ રે.
બા, એ બા, બા, એ બા, બા, એ બા. અલે આ તારી તો બા સારી છે.
અરે હાજર લાગે છે ગાવ બા તો.
વાહ બા, એ બા, બા, કોની લાવ.
ઉઠાડ કે ઉઠાડ, બે બંધ થઈ ગયા છે કુ. પાણી લેતા આવ્યો તો ઉઠાડ, ઉઠશી. અને આ બે હન તો અલે નહીં જવા દેવાના લે.
જા દે અમે જા દે કઈ યાર, જા દે કઈ યાર, હું કામ કરો.
અલે આ બે પકડી રાખો. અલે મારાથી તો ઘટતા નહીં. અલે પેલો તો છૂટી ગયો. અલે નાહી ગયો. અલે આ પકડો કે પેલા.
એ બા, એ બા.
આ ઉઠ્યા ઉઠ્યા ગા બા ઉઠ્યા. લે આવો તું આ છોકરા ઉઠી જા.